મહેમાનો મારા બેટા શીખર કેટલા રહ્યા? હું તો વાત જોઈ જોઈને થાક્યો. આખો પાછો આખો પાછો જામનો થઉં છું, પણ હજી લગન આયા ના કેટલા રહ્યા? આવ્યો તો મને ખબર પડે, પણ જે બે વાતો કરીને હેડવે હેડી નાખે. ખેતરમાં જવું છે, જે મોડું થાય સારું. હા, ગરમી પડે છે.
હે બાપા, હું શાક શાક બનાવું?
હવ ક્યાંક તો પેલા બટાકા કાપી નાખ, સાસ કઢી બનાવી છે.
કઢી તો કરું, પણ મહેમાન ખાવાનું છે.
મહેમાનો કદાચ રોકો ને તો વળી રસ વસ મગાવીએ છીએ, નકર પણ ના રોકો તો આપણે તો કઢી રોટલા ખાઈ લેવું.
હા, હેડો તને વધને રોટલા કરું તાણ.
એટલું વઘારના કઢી બનાવી જાય, કદાચ રોકાણ કહેવું તો પછી રસ મગાવી દેવું.
હા હા હા, હવ મજા.
હે આવ, હા લાવજો, બધું લાવજો.
અરે અરે, હા હા હા, શાંતિ છે ને?
ઓ મહેમાન મહેમાન આયા. ઓ શાંતિ.
રવાડે કે ગરમીનું ગોદડું નહીં નાખવું.
ના, ઉપર નહીં નાખો, મોતામાં નાખો છો. મોતામાં
રવા દીધું હોય તો તાપ જોવો કે ગોડાજી, તાપ કેવો પડે છે.
ના. હો તાપ તો પડે. બ્યો આ બાજુ
એ ભગવાન બાપા, થાશી છે બોલો.
ઉભા, ફોન લેતો. એ ફોન લેતા આવજે. તેજી ફોન લેતા બેટા. એ તો શું સારું લાવું.
પતરો નવો ના ખાય આખું
પથરો હો નવા નવા. ઓહો, ડાબુ પર આવો તો પણ મેં કીધું આમાં શાંતિ ત્યાં સોઈ ના ફેર થઈ જાય.
સારું કર્યું.
શાંતિ કીધું ભરાઈ ગયું.
ઓહો, તે હું અહીંયા આવ્યો તો ઓય જોન નહીં આવી તમારે નેસાણામ?
હા, ઓહો ઓહો,
એ જોનમાં આવ્યો તો પછી કીધું લાય તાને હમણાંથી ભેગો થયો નહીં તે થતો આવું.
હજુ હજી પાલટી હતી નીકળ તો
ઓહો, અમારે ત્યાં પાલતી હતી ને.
તમે જો તો એક ડીજે વાગે, ડીજે વાગે છે. હું વાત કરો છો કે મારે આવું જ કરવું છે.
લે બાપા,
હા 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 હા, હો મજામાં બેટા હો.
મજામાં? લે બાપા, તમારે પીવું?
બસ માને માને સારું કરી કીધું.
એ હું હમાસાર લઈને આવ્યો તો કીધું આપણે હજી હગું તો પુખાય, પણ આમ ગમે તે કરીને પાકું કરીને વિવાનું કરીએ.
હા,
હવ ઢોલ વગાડે આપણે શાને વગાડશું પછી તારે?
ના ના, આપણે વગાડવું પડે. હવે વગાડે પણ આપણે વગાડી નાખીએ.
હા હા, હમણાં ફૂટી ગયેલો ઢોલ વગાડ્યો અમારે એક જણાએ, ફૂટી ગયેલો ઢોલ તાણે.
હા, એટલે બીજું નહીં હોય.
એટલે આપણે તો વાત તો શાંતિ લગભગ ચાલે છે, પણ ના હોય તો અમુક પાકું કઈ નાખો ને.
ઓહો ઓહો,
હજી ગમે તે આપણે ભાઈ બની લાખ રૂપિયાની, પણ હજી મારા ભત્રીજાને વતાવવી પડે, એકબીજાને વતાવવો પડે ને.
હા, એ તો તે તાર બધાને તે તાર બતાવજો કે આપણે જે બે ચાર જણા હોય બધાને બતાવજો.
હે તાન કીધું તું કાચ હોભળો કે ફોટો લાવ્યો છું, જોવો તો.
હા,
આ તો
ઓહો, પણ તે મને લઈને આવવા હતા કે તો હું.
કીધું પણ એ કે મારા ભણવાનો ટાઈમ લગી નહીં બોલો. તાન હમુંડો નર્વો જ નહીં રહેતો તાન.
હા હારું, તો બરોબર. ભાઈ, આપણે ભાઈબંધીમાં તો શું છે કે એમાં જોવાને ના હોય કે કહેવાને ના હોય, જોઈ લઈએ.
આ રહ્યો છોકરો છે મારો ભત્રીજો હો.
હા, એટલે ચશ્મા.
ચશ્મા એટલે આ તો નિહારમાં સ્કૂલનો લુગડો છે, શાળાનો.
ઓહો, મેં કીધું અમને કોઈ મોત્યો બોત્યો જ નહીં કે એટલે એટલે પૂછ્યું.
ના ના, ફેશન ના, ફેશન છોડીને બતાવી દો તમારે ફોટો બોટો ગમે તો.
કાળા છે, કાળા છે એટલે પૂછ્યું. હમ મારા તો થોડી જો ભગવાનનું મળે, એને તો બધું મારા ઉપર મેલેલું છે, બરાબર?
આ તો વળી આગળ
કે બાપા તમને ગમે ને એ ખરું, મારા તો સહી જ છે.
તો કોઈ તો નહીં. તો આપણે આમાં વિવાહની તૈયારી કરીએ.
છોકરો સારો છે.
હમ
હા અને હા, સાયકલ ઉપર છે.
હા, સાયકલ ઉપર.
હા, તે કશું વાંધો નહીં, આપણે ત્યાં પાકું કરી નાખવાનું, પછી એક દાડો મુહૂર્ત જોઈને પકડાઈ જઈએ.
હવે તે અમે વિવાહ છે એટલે 15 કઈ ના છે જફા થાય.
હા, હું વરહાદ તો વરહાદ, પણ પછી પોરના વાયદે જાય ના કરતી સારું કે
તાને દારા દારા મોંઘવારી વધવાની, ખર્ચા.
ચા મેં લાવતા.
સાતો બસ હવે સાતો નહીં પીવો.
હા
આ પેલો કીધું લે ઘડી ઉભા રહેજો, તે વળી પાછા પેલું રમવા બેસી ગયા હતા બાજી.
હા, ઓહો,
આપડે તો એવું બધું કોઈ નહીં પાછું.
આ તો બધાને શોખ અલગ અલગ હોય તો રોટલા કરાવ ખાઈ ના.
ના ખાઈને આવ્યો, જન્મો આવ્યો છું નાખો તાને.
ઓહો, હા, તો બરોબર, તારી ચિંતા કરજો ને, બરાબર.
હાર હા
અને આપણે અગું પાકું બરાબર, અને તઈ કયો એટલે આપણે મુહૂર્ત ધોઈને ખકડાઈ નાખીએ.
હાર હેડો હો, હાર હેડો, હું નીકળું હો, કારણ કે ટેમ વગર બેહાય નહીં હો.
એ હા હા, એ વાત સાચી.
હા હોભરો, તમે મને ફોન કરો એટલે હું છોકરાને જોવા મોકલું,
હા હા, કશું વાંધો નહીં, એમનું ફોન કર્યો છે, તમે કરજો, એટલે હું એ ઘેર હોય અને હા હા હા, એ મને ફોન કરજો બરાબર.
બરાબર? એટલે એકબીજાને બતાવી દઈએ, જફા જાય હો. ચાલ આવજો હો.
એ હા હા, હાથવીને જજો.
હા એ હા.
એ હા,
હું દાડા હતા ભાઈ ભણતા હતા એ વખત તો બાપાને ગોઠતા નતા. હા, અને આ ઘેર જાય છે તારના તો હા કાંઈક ના જોતા, પણ જોઉં હું જોઉં છું, કહું છું કે જોવા તો કોક વળ પડે તાણે.
આ રાતી કઢી બનાવી હતી રાતી, હજી લગડા તપેલું ધોયું છે રાતી, જોયું છે, ધોયું છે.
હા
આમ જો મોય
જોયું તું પણ બાપા તમે હું આ તમે પાછું ખાધેલું તો ઊંઘમાં ભૂલી ગયા છો.
ઊંઘમાં ભૂલી જશે ને. હજી લગન લુગડો કેટલો પડી રહ્યો છે લે તારા ધોવાનો. પેને હમાસર આયા છે, જવાનું છે સોળી જોવા, સોળી જોવા જવાનું છે.
ચોકણ આયા છે વાત કરો છો.
તો આમાં કરવું પડશે કોઈ ગમે તે ડખો કરવો પડશે, નાકા મરી ગયા લુગડો ધોયા બહાર નીકળ્યું છે.
હાલત લડો, હાલત હાલત જવાનું છે.
અને આ લુગડો કોણ ધોવે?
એ તો આઈને તો એ છીએ હેડો.
હારો સાઈડમાં કર ને, કૂતરો ખેંચીને લઈ જાય પાછો.
અરે નહીં લઈ જાઓ, હાલત હું ધોઈ કાઢું હો.
અને હરખો જોજે, હરખું મોટું મોટું ધોઈ નાખ.
હા અરે હાલત હાલત હો.
અમુક ધમાલત મારી વાત છે, ધોઈ નાખ.
હેડો કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને હરખી વાત કરજે પાછો કે હું તો બધું આ કરું છું પેલું કરું છું ને એવું બધું કમ્પ્લીટ વાત કરવાની, એવું કીધું.
એ મોત બાપા તમને જી ખબર નહીં, વાત કરવામાં તો નહીં કેવું પડે એવું.
ઓવે ના કયા છે ને ખાંચો તૂટ્યો છે અને આર્ય તૂટ્યું ને તો બે બેવાની જિંદગી જઈ.
પણ તમે પછી બધું હાથું હાથું ના કહેતા કોણ સટપણ છે નકરું.
તું આ વખત તો કાઠું થઈને મારી ચિંતા છોડી દે તું હેઠ મારા ગાથી હેઠ.
હા એટલું કરો હો બાપા પાછું.
થોડું થોડું ભરવાનું, આટલું બધું ના ભરવાનું, ચોકર ફાટી જાય.
છોકરા બાપા મારે કે નહીં તમારે.
હા હા ગોડાજી, હો ગોડાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હા, હો ગોડો હો
બે બે
બહુ મોસમ હું લાવો બીજું.
ઓમ બેહાય, ઓમ બેહાય, મહેમાન છે.
પણ એ રહ્યો પાનમાં ના બે હાય કર.
હા, એટલે આગું બે અને હરકીન મને વાત કરવા જઈશ.
તાન. હારું હારું.
સારું છે નહીં બધું?
આપણે બધું હારું જ છે કે આપણે તો
ડાળો એ તો હતો નહીં હગા.
હા,
બે શું ચાલે છે કયો
સારું, આમ તો શાંતિ
વાવેતરમાં?
ભાઈ. તમે કપા બબે પોદી થયા છે, પોણી પાપા કરવું પડે.
એવું છે? હોર રાખજો, પોણી પાજો, ખાતર નાખજો. વરસાદની આગાહી છે પાછું, ગમે ત્યારે તૂટી પડે. જેટલી ગરમી પડી જેટલો વરસાદે પડી જાય પાછો.
ના ના, એ તો આવશે, તમે પોથરી મેલી છે.
ના, એ બસ જરૂર તો છે જ કે.
પણ તમને કોઈ ઓળખ્યા ના કેટલા છે ને શું છે?
હમ એટલે આ કદી આબા હજી આયા નહીં કે પહેલી વખત ખોરતા ખોરતા આયા છીએ.
હા, એટલે હું એ કરા ને કદી ભાડ્યા નહીં, એટલે કહું અમારા ગામમાં તો આવા કીધું કોઈ મહેમાન શું જ નહીં.
ઓવ, તમે નહીં ઓળખતા? પેલા હમણાં બાર શંખુ ફઈ રહ્યો, ઓળખો છો તમારે?
ઓહો ઓહો ઓહો, શંખવાજ નહીં
હા હા, ઈવોના ફઈનો જે કાકાનો ભોણો હું છું, બરાબર?
ઈવાનો ફઈને કાકાના.
ઓહો,
હા, ઓહો, હશે, તમે જ ના ઓળખે પણ આ તો
એટલે એ ભાઈ મને હગાની વાત કરી હતી. ઓહો, એટલે કે રજો એકાનો ગોડાભાઈની, બરાબર?
હગાની વાત કરી. હા, ઓહો ઓહો
પૂછતા પૂછતા તે ભોણી પહેરાવાની છે, તે સારું લાગે તમને, યોગ્ય બધાને ગમે તો કરજો. હું કહું કશું હતું નહીં, મારા હગો ઘણો આવું છે હગા, હગો લોટ છે.
ઓહો ઓહો. હા, એ તો ભાઈ જે જેની ભગવાનની મરજી ભાઈ, જેને જો હલાળા તો એ જ થાય.
મારા સોડી જોવો છે હગા, વહુ નહીં લઈ જવી, સોડી પટેલ.
હમ હા,
આ શું કહું છું,
થોડીનું કરજો પછી બારા બાયડી ના તો.
એવું કેવું પડે, ખબર ના પડે. હું મારા છે ને ઘરમાં કોઈ ખોમી નહીં, જો ઘર છે, ગાડીઓ છે, બધું છે, જમીન છે 11 વીઘા.
અને એ પાણી પર છે. આ તો પાછી કોમ, પાછી કોમમાં તો પાછી ઊભી જ નહીં રહી.
હમ
કોમ તમારે આખો દાડો એકલી હોય ને કોમ કર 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 કર.
બુરાજી ગોડાજી, હા હા ગોડાજી, હગો તો પાછો ખાસો આવું છે.
ઓહો, હા
ઘર બાર જોઈને હગો આવું ભાઈ, જો સંસ્કાર જોઈને હગો આવું.
હા, એ વાત આજે એવું છે, એના મા બાપના સંસ્કાર ઉપર બધું જાય ભાઈ.
પણ અમે જો અમારે તો વહુ છે ને સંસ્કારી જોવો છે આમ કમ્પ્લીટ, એટલે અમે આયા છું.
હા,
આમાંથી નાખો, આમાંથી આવીએ ના પેલા તો.
તમારા ખરા ને હું તમને કહું, આપણા એ મારે તમારે જેવું જ કરશે સંસ્કાર.
લે બાપા, આવો મજામાં?
ઓય હાલ, ઓય હાલ મહેમાન,
હવે
એકદમ ગરીબ ગાય જેવી છોડી મારી, બરાબર? તમારે જે કોમ બતાવો એ કરે જાય, કદી એમ નહીં કે આ કોમ મારે નહીં થાય.
આ રહ્યું છે ને, મારે એકના એક છોકરો છે.
હા
તમને સુખવટ હારી હગામો પાછળ જતો છે ને લોસો પડશે ને, એવું આપણે કરવું નહીં.
હા, એ તો બરોબર.
કંપનીમાં કોમ્પ્યુટર પર નોકરી કરે છે, હાલ 17,000 પગાર છે, પણ 10-15 દાડા શેરી વધવાનો છે 4-5 હજાર બીજો.
હા હા, બરોબર. હા હા હા, તો જેમ તેમ તેમ પગાર નોકરી કામ કરતા એટલે વધે જાય.
હા, એટલે સારું જીવન સુખી જીવું. હા,
બે હું છોટો શાબા મેળવડાવું કહેતો.
ના વાંધો નહીં, બે ઓન ગમે તો જ કરવાનું હો.
ના, એ તો બરોબર છે.
હારું હારું હગા તો પેલો કરતી તો હાર્યા હગા આમ થોડા સારા લાગે છે ભાઈ, થોડો માલ મિલકતવાળા લાગે છે, છોડીને ભાઈ કાયમ માટે દુઃખ ના પડે એવા હગા થોડા સારા લાગે. દોરા બોરા પહેરેલા છે પાછા. છોકરો પેલો કરતી ધોળો ધપ છે અને મારા છોડી ઈવાણા છોડી બરોબર કે મારા છોડી જોવે છે એટલે ખરા ને આ હગો થોડા સારા લાગે છે મને. એટલે હું છોડીને વાત તો કરવી પડશે પાછી, મારે બોલે કેવું. એ બેટા અમાજે ભૂરી આ બધા
હું બાપા.
આ તો પોણી આલવા થઈ છે ને એ રે પાછા હગું જોવા આવ્યા હોય આપણા.
હમ. પણ બાપા, મારે તો હગું કરી દીધું છે.
તું મેલકે ચાલે તો માણસો જોવા પડે. એ માણસો જોયા ને તો પેલા નતા મહેમાન આવ્યા, પણ મને ઈવન ઉપર તો જીવ જ નતો કહેતો. પણ આ તો ઈવન મોઢે ના કહેવાય,
પણ આવું સારું લાગે બાપા, તમે એવું?
સારું ના લાગે. પણ બેટા હોમાં સંસ્કાર જોવા પડે, માણસો જો ઓળખવા પડે. આ છોકરું પેલો વખતે બાજુ બેઠું હતું ને એ છોકરું પાછું તું જો એ જો તું ના કર પછી કહેજે. અને એ બાજુ રહ્યા ને એ એના બાપો છે. અને જો દોરા બોરા બધું પહેરેલું છે, માલ મિલકત વાળા છે, તને કોઈ દાડો જિંદગીમાં દુઃખ નહીં પડે.
પૈસા વાળા હસીને રાખશી નહીં તો?
રાખ રાખ બેટા, કેમ ના રાખ? આવો રાખ. હવે ચા બનાવ થોડો મેલ હો.
હા.
આ તે ખરા ને.
ના જોરાજી નહીં કાકા.
ના ના જોરજી નહીં, મારી વાત સાંભળો, જોરજી નહીં. એ તો એવું છે કે ભાઈ જે જેનો લેખ જો થતા હોય ને પૂરા એ જ હોય
આ તો જોડીઓ તો ઉપરવાળાની લખેલી હોય
લખેલી હોય, એમાં તમારું મારું કોઈનું આવે નહીં.
નહીં. ભાઈ તને વધારે મારા છોડીને આવ્યા હોય બાઈ નહીં જાજુ બેહાડ્યા વધારે પબડ્યું આજુ ડખો થઈ જાય.
ગમે તે. હા ના બે હવે તો પછી રોટલા ને એવું કરાવું.
ના
હા
અમે છે ને આગળનું કોઈ કરવું નહીં, સીધું ખોટા ખર્ચા કર્યા વગર.
હા
હા ઘડિયા લગ્ન લેવાનો વિચાર છે કોક કરીને.
હા તે તાર આપણે હું ઘેર હતા ત્યારે આવો અને આપણે મુહૂર્ત કાઢી નાખીએ.
અને પેલો રિવાજ કોઈ ડાબુ બાબુ એવો કોઈ રિવાજ હોય તો કહેજો પાછા,
મહારાજને બોલે એવું ના ના હું છોડીને લઈને મારા હું કરું છું, સાચી પહોંચવું છે.
પૂછવું પડે, ફરજ આવે
હા ના ના મારે એવું લેતા નહીં. હવે તે તાર ખાલી આપણે જે ત્રણ દાગીના આવું છે એ લઈને તમારે આપવાનું.
તો કશું વાંધો નહીં હો. તઈ નહીં તમે ખાલી જુઓ, તઈ જુઓ.
હા હા એ આવજો તાનો આવજો.
એ આવજો હો.
હકો જોરદાર હાથમાં આ માણસ ઇજ્જત વાળો માણસ છે ભાઈઓ. માલ મિલકત ને મારા છોડીને જરાય દુઃખ ના પડે ને એવી જ જગ્યાએ મોકલવાની છે.
આ તો ગમે તે પણ વેવાઈના ઈકણ જવાનું છે, એટલે ના હોય તો ભત્રીજાનું આટલું હગું મારા ફિટ થઈ જાય ને એટલે ભાઈ ચિંતા ઓછી. તાણે અત્યારે તો જોવો કે આ ફરે જાય છે જીરું દિશા જોડ્યા ભત્રીજા શું જોશી કર એ હું કરે છે? હેડ કામ હેડ ફટાફટ ઓય નેટ નેટ.
હું સા કાકા આખો દાડો બોઘા પાર પાર કરો છો કે જો?
બોઘણી છો, બોઘણી બોઘણી વાત કરે છે. ઓય નેટ નેટ હગું કર્યું છે લે. આ જોજે તું કાળો મેચ છે ને બાયરી તો છેવી ધોળી ધપ છે પાછી. તાને આ તો હગું થાય ના, પણ આ તો બધું કઠલો કરવો પડે લે. આ તાને આ બધું થાય. અને હું પાછો બોઘણી વાત કરે છે, બોઘણી. મારી મજૂરી લે. આ તારામાં તારામાં મારા પગ ગહી ગયા, તાને આટલું હગું લાવ્યો છું.
આમ બીજા કોમો નહીં કરાવતા જો તો તાને
આમ કી કાકા તે દાડ તો કે લોકોના છોકરા ઘોડાસર આવશે ને કે મારા ભત્રીજો કે ઘંટીનો લોટ સાટો સાટો એ દાવના જ છો. તાને તૈયાર થઈ જાવ મસ્ત.
શું કરવું છે એમ કયો ને. હા રેડો નહીં નાખું.
ઓહો પાછો હા નાયો નહીં તે
ના
તન ઓમોનો ઓમો જ રહી જાય છે તાન.
ના તો આવું.
પપર લે વેવાઈનું ફોન કરી આલજે, હમાસર તો હાલવા પડશે કે આવું છું.
હા તો તમે ત્યાં ના શું કરો છો?
મને શું ખબર છે કે નંબર મોય લખ્યું છે ગોડોજી લગાય.
લે લે હું નાખતો આવતા.
હા ફટાફટ નહીં નાખ પાછો. સાહેબ
હલો, હા બોલો, કોણ?
હલો ગોડાજી બોલ્યા?
ઓહો, ગોડો જ બોલો.
નેનજી બોલું છું.
હા બોલો ને નાઈ.
ઓળખ્યો?
ઓહો ઓહો, જા.
હા હોભરો, આપણે કીધું ના હોય તો ભત્રીજાને લઈને હું આજ આવું છું ને હગું ફાઇનલ કઈ નાખ છે અમે.
હા, પણ નેનાજી હું કહું છું, હગાનું હારું અમુક નહીં સેટિંગ થાય છે, એમ કે મારે હગું તમારા ગામમાં જ બુધાજીના ઘેર કહીને આવ્યું, બરાબર?
હા
વિવાહ તમારા ગામમાં બુધાજીના ઘેર મારે સોઈને હગું ફાઇનલ કરીને આવ્યું છે, બરાબર?
હા
અને ઓવા બુધાજીના ઘેર તે આ 15 દાડામાં વિવાહ લેવાના છે, એટલે તમે કોઈ લોબી દફા કરતા ના, બરાબર?
બુધાની એવું છે?
ઓવા
હા રે કશો વાંધો નહીં.
હા.
હો સાહેબ ખબર હતી, મને ખબર હતી કે કોક નવું થશે નવું થશે, પણ શિખર ઓમો ઓમો શિખર હું કરવાનું મારા અસલ હગું હોજ્યું તો એકના એક હગું. પેલો બુદ્ધો વહેલો ઉઠ્યો, વહેલો ઉઠ્યો. હાય
કાકા શિયો લુગડો પહેરું?
ઘાઘરો પહેરી નાખ પાર આવ મોય જઈને તાર માનો પડ્યો હોય તો. સાહેબ ભમરા ભમરા ફરી વળ્યા છે તાર તો ભમરા.
પણ હું થયું એમ તો કયો.
આપણા પેલા પેલા બુદ્ધોજી નહીં વસલા વાહના.
ઓમે મને ખબર છે તમે શો હગો કરો કોઈ તમારો ઠેકોણો જ નહીં.
અલ્યા મી નહીં કરાયું, મારા પેલા એર્યા જઈને કરી આયા છે હગું. આપણા વાત ચાલતી હતી એ વાતમાં એર્યા પડ્યા છે. ને હું કહેતો તો લ્યા મોડી અઠવાડિયા મોડી કહેતો તો કે લ્યા જોઈએ આઈએ આપણે કે ના કાકા હાલ તો કે મારા પેલા દડો દડો રમવામાંથી જ ઊંચો નહીં આવતો, મરી જા પાર આવે.
તો વહેલા જાગવું પડે. નહીં પૈણું જો.
ભમરા છે તે છથી પૈણો કપાળમાં રે મોટો આવડો મોટો ભમરો ફરે તો પેલા ગમમાં અમુ ગધેડા પઠેમ નેટ નેટ હગું લાવ્યો તો. પણ હજી શું ખબર છે સીધી વગરી જી ના નીકળે તો વાકી કરો, પણ ગમે તે કોક ડખલો તો કરો તમે જોજો.
અને હું કહું છું આ રે ને બધું છોડ વાત, અને પછી હમણાં ના તૈયાર થાય બે દાડા બધા જઈએ.
આજ કરો ભલા મોણા તમે એવું છો.
હું કીધું અરે પકોડી તને દાબેલી બધું ખવડાવું, પૂછી દે ખવડાવું.
હવે પકોડી ખાવી હો, આટલી બધી ગઈ.
એવું પૈસા ગીજામ
ગીતામ ઘરમાં પડ્યા, ગીતામ લઈને ફરતા હોય છે. તારા તારા વસ્તુથી મતલબ કે ખાવા પીવાની તું લે ચિંતા કરી કે
કે હારું, હું તો હારું.
તારે એ બધી પૈસાની ચિંતા નહીં કરવાની. હું નહીં બેઠો આવડો મોટો.
અરે બા,
હું જગ્યો બાપા,
પૈસાની ચિંતા નહીં કરવાની. પૈસા અંબારા
પણ થયું હું
સોટી રહ્યો છું. એકમ પેલું ઢાળિયું તૂટી ગયું છે કેનાલનું, ડૂસો ખુલી ગયો છે.
હા
એ બાપ ઓમ તાપ તાપ થઈ ગયો છે. કે તાર પૈસાની ચિંતા ના કરવાની. કની ચિંતા ના કરવાની લ્યા?
ત્યાં આવો બાપા લાયા હોય તો પછી પૂરું તો કરવું પડે કે.
કની ચિંતા ના કરવાની? તેના ઘેર બેઠો બેઠો પૂરું થાય લ્યા.
હવે એ તો તાવ આવે એવું હતું કે એટલે બાપા વાપરી
બાપા પડે તો બેઠા હતા.
બાપુ કહેતા હતા કશું? હું કહેતા હતા બાપો? બાપો તો તાપ તાપ થઈ ગયા આખા અને બેહી રહ્યા છે. અરે
એ તો હું તાવ આવ્યો હતો કે એટલે ગળી બેઠો તો ઘેર, કીધું હમણાં હોશ થાય એટલે જવું.
ભાઈ આવી ગયો તાવ. આમ કદી તાવ નહીં આવતો. હેતમ તને અમારે આપણને નતું કીધું લે.
આવવાનો હતો પણ તાવ આવ્યો કે એટલે મોડો ઉઠ્યો.
આગળ દે ડૂસો લઈને.
હા હેડો.
હા, આમ તમને શું કેવું લે હાડા? અને તમે એ તો મજા ચાલીએ.
ઘરવાળો બાપરો હારું રાખે છે, પણ હારો રે ને માથા બારે છે. મારતો ઘેર વખતે કોમ કાજે શું કરે, આખો દાડો બોલ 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 કરું, કંટાળા છું. ગમે એટલું કોમ કરીએ કે ના કરીએ.
ભાભી આવ, મજામાં છો ને?
હો ભાઈ બોલો, મજામાં છો કે?
શું કરો છો?
આ જો આ બોધી જવું ક્યાં ઘેર. અમારે પેલું આ વાતાવરણ બરી વરસાદનું કરે જ, મેં કીધું ના હોય ને તો પેલું ઢાળિયું છે ને અમારે તે કણ પેલું શું કહેવાય કટલું કરવા.
હા, ચમ? ઓહો, તે ભાભી તમે શેમ આયા છો?
આ જો પરિવાર ઘેર બોધી જઉં છું હું.
આગો જા ભાભી, હું વરિયાળી મડિયાલો આગો જા.
ના ના રવા દે, હું કરી લઉં છું.
આ તો ભાભી અમાર રોજનું કામ છે. આ તો અમે એકી ફરતક આ બધી વરિયાળી અમે એકી ફરતક લઈ ગઈ ગયા.
વાત સાચી જ, પણ બરી તમને શું કોમ કરાવું કેમ?
આ તો ભાભી આપણને સારું લાગ્યું તે બે હે ઘણી વાર.
ના ના વાત સાચી. ભાઈ ખોટી કાલ હું કરી દઉં હેડો.
આ મીમો હું સા બધી વરિયાળી એકી ફરતક લઈ જતા અને કલ્લામાં હું થવાનું છે?
વાત સાચી છે ને.
તાણે કેટલી લઈ જવાનું છે તે ભાભી?
તા આ પેલા બે ચાર કટલો કરવો છું, મેં કીધું કે ના હોય તો બે ત્રણ ટોપા કરું ના બધી બોધી જવું તાર.
લે આટલી વાત એવું વાત બધ નાખો લ્યો. હવ
પેલ બાદથી બધો જ બરી ભાઈ વાઘ નહીં જોજો તમે.
લ્યો હળો તાન પાવરો લઈ લ્યો, હું ઘેર ઉપાડ લઉં.
હું નાખી જાય તો ઘેર. હા
ના ના ભાભી, તમારે હું લેવા ઉપાડવું પડે, અમે છીએ ને. આ પાવરો લઈ લો ખાલી હો.
વાત સાચી. હા હેડો લઈ લો તમ તારો, હો લઈ લો.
હા
મારે એટલું ઉપાડવું મટ્યું, અમે જોર તો આવે છે કોમ કરતા.
આખો દાર ખેતરનું કોમ ને ઘરનું કોમ ને બાપરે બાપ.
ભાભી પાણી ભરવા આવ્યો તો લાવો ઉપાડ લઉં, લાવો.
હા ભાઈ, હું કર તાણ હું કરો જોક મારા. ના ના બાપ, તમારે ના ઉપાડાય
એવું ના હોય ભાભી, આ તો અમારે ઘરનું કામ હોય એટલે પાણી પાણી ઉપાડી દઈએ. લાવો.
એવું.
પણ ચિરાગ એટલો ગોડો કહેવાય કે તમને પાણી ભરવા મોકલે છે. આ કુવામાં લપસી પડો તો શું કરવાનું?
પણ તાણ શું કરે?
અને અમે ભાભી,
તમે હવે કેટલી મદદ કરો, ખેતરમાં આવો છો મારા અંગાત, આ ગમે તે કોક હોય તો ઉપાડી લાવો છો, આ પોણી ભરું તોય તમે કેટલી મારી મદદ કરો છો કે.
ભાભી તમારા ઘરનું કામ તો તમારે જ કરવું પડશે. પેલા બે જણા તો અડ જ નહીં, મને ખબર છે.
અને મારા હારો તો બાપા હારું કરજો. આપણે આટલી ભૂલ ભૂલ હોય કે ના હોય, હું તો કહું વર્ગી જ પડો આપણે તો કૂતરાને પઠાવ.
આ હું તો કહું ને, આ તો ભાભી તમને કહેવાય નહીં, મારી બુન હોય ને તો હું એકમ પરણાવું જ નહીં. આ તો કહેવાય, પણ આ તો કૂતરા જેવા છે, સેજ સેજમાં બધું બગાડી નાખી એવા છે.
આ તો બધું વાત સાચી. મારો છે પર ચોક ફૂટ્યો હતો ને તો કુવામાં આવીને પડી.
તાણે
બોલો,
કેવું પર આ તો ઈવન શું ખબર છે, હજીર કાર તો માથા તળી જાય. હવે હમુની હોર તો રાખવી પડે તો. હવે હું આમ જઈશ વારા મનમાં શિકાર છે છે ને બુધાલાલ છે છે લે તાર બાપો છે છે બોલાય ઓય બોલાય લાય
હું છે અહીંયા ઘેર હું છે એમના મોના બોગા પાડો તો છે.
જેના મોઢા વધારે હોમું ના બોલતો
પણ તું છે હું એમના મના ગરમી કરો છો.
ગઠિયો ને બઠિયો સુનતી ના છે.
તાણ શાંતિ રાખો બાપા.
શાંતિ રાખવા દે લગીર હોર તો રાખ, હોર તો રાખ લગીર
તે મીમો મારા હની ઓરા
છોકરા મનો શું છે?
તાણ
છોકરાનો મેલ્યું એમને મનો મેલે ખબરાવા તું આવું છું લે.
મેલું વાત કરો છો તે. અલે પણ થોડી હોર રાખો, વાત કરો. હમ પેલા મારા ભત્રીજાની જિંદગી બગાડી તારે
અરે હું જિંદગી બગાડવા આવ્યો તારા પથરી તાણી તે
તમારા ભત્રીજાને અમે હોર રાખીએ કે તમારે રાખવાની છે?
મારા ઘેર મેલી જશું તું આવી જશું તે હવે બખડા કરવા અને છોકરાના ઉપર હાથ ઉપાડે છે.
મહિના ખોય હમુંડો
અરે ચડતો ખરો તાકાત તો શીરી નાખી હમણાં.
વધારાનું ના બોલતો, આ તને કહી દીધું.
બા બાળા આમો
આ હેડ સાવણિયા પાડ્યા વગર સોની મોની તારા જેવા છે ઉપરના ખિસ્સામાં લઈને ફરું છું.
ફાટી ગયેલું ફાટી નો.
લે પાટી જો ખીચું હેડ.
વાપરો તમારા જે છોકરાની બાયરી રહી ને હને એ મારા ભત્રીજાને જુદો જુદો કોમ કરાવે છે.
હા,
એટલે
તાને
એટલે હું જુદા જુદો કામ કર
એટલે હનો કોમ કરાવે છે રે.
હું જોવું છે તમારે
અરે મારા ગામમાં બાયરી હારી મળી છે એટલે બધાને વળતા પડે છે.
તાન એમ નહીં મારી બાડીને તમે
ના ના રવા દે, તું રવા દે લે, રવા દે, રવા દે લે.
વધારાનું ના બોલતો લ્યા.
પછાડો પછાડો.
હા નમ્ર તને વધારાનું જેના મોટા તારું બોલ બોલ કરે છે.
તાન તાન એમનો ખોટો ખોટો ન માલો થોડું ચાલે.
મારી બાયરી ને મને મારે સંસ્કાર મને છે ખબર નહીં મારી બાયરી કેવી છે.
તમારી છે તો છોકરાની છે
એટલે મારે બાયરી મારા છોકરાની બાયરી જ કહેવાય અમાર તો.
ને તમારે ના મનાતું હોય તો તમારે રૂબરી હશે, હું બતાવું.
હું બતાય?
લેડો મારા
અરે રૂબરૂ જોવું તો તને ખબર નહીં હતી મારી તો
તા લ્યો.
લેડો.
કદી ના બનાવ. લે બે જવા દો, જવા દો, બે ચાલે જવા દે, જોવું સાજ હેડવા દે.
અને નહીં હોય તો પછી તમે પટ્ટી કરી દો.
ભાભી તમારે જોઈને ના વઢાય. આ કેટલું બધું
આ બાજરી વાટતી હતી, જાર વાટતી હતી, બર્યું
ઉભો ભાભી, પાટા જેવું બધ નાખે એટલે લોહી તો બંધ થઈ જાય.
લોહી આવી ગયું.
બાપા, ચો દુઃખ લેવા જવું છું જોજો બાપા.
દુઃખ લેવા નહીં, પણ ભાભી જોઈને વાઢ્યું ને તો સારું.
પણ હું કર બરી બાપા, મને તો દુઃખ છે.
ભાભી ખાશું બધું લોહી આવે છે, જુઓ.
આવાજ ન આ પાટ બધા જવું પડશે.
આ હું કર, આ હું કર, અને આ શરમ આવ, શરમ આવ.
હું ચાલે?
તું આ હું કરે છે?
શું કર્યું મેં?
હું ચાલ્યા તે ચા હું આ હું કરો છો
હું છે
એ ભત્રીજાના હાથ ના અડાડતો, ઓખ બધો હોય છે.
ખેતરમાં બે જણો?
જો ભત્રીજાના હાથ અડાડે ને તો અહીંથી બાપ બેટો જહો નહીં.
હું ચાલે તારી?
આ હું થઈ રહ્યું છે મને એમ કેજે.
આવું ચાલે છે. હા, દેવસેના દેવસેના વહુ ચાલે છે આ બધું?
કશું નહીં કીધું.
આ બધું સપટાઈ નો જ શ્યામ એકલી વાકમાં છે?
કારણ એકલો કોઈ વાકમાં ના હોય.
હું હતું રે બોલ.
એરા રહ્યો ને, એરા મને જતો ને તોય બોલાવ રસ્તામાં આવીને પાણી ઉપરાવડાવ, બધું કોમ કરાવડાવ, પહાડ રહીને આર્યો મને.
આ હું છે બધું?
એ બોલાવા તાને આવે છે કે
આ હું છે બધું? તારે ચો બોલાબાના? અમે મરી, હું મરી ગયો છું, હું મરી ગયો છું
આ નતો
આવું જુઠ્ઠું કેમ બોલો તમે? સાચું કયો.
પણ આર્યો કોમ ના કરતો તાને બોલાવતો હોય કે પાણી ભરવા અંગાત જોત મને બોલાવે, ખેતરમાં અંગાત જોત મને બોલાવે.
એમ નહીં, પણ તે મને કીધું ને હું ના આવ્યો, હું મરી ગયો છું.
આમાં શું કહું? ઓથી થા
થોસ ઠોસ છોડીને મેં કેવો પાર આવે.
નેકળ હોયથી
નાઈ ટોકી ખોટું મરી જાય નોમ પર જાય.
ઓયથી ઘેર ઉપર તું ને.
મારા નજરે તો તું જતી રહે.
બુધાલાલ, આ ભલે આપણા બે દુશ્મની રહે પણ એક અસલ વાત કરું, કોકની છોડીને આપણા હાથ ના અડાડે આવે. હાજી
તાને
મારો વોક નહીં,
તાજી હોય બાપ બધા ઓ સર, હાજી તાજી ના બાપાને ઘેર પોકાડ દે પાર આવે.
હા હાલત તું નેકળ તારા બાપાને ઘેર. મારા હા ઘડિયા ના જોઉં, તું નીકળવાનું કરે.
હું મારું ઘર મૂકી નહીં જોઉં. મેં થોડું ઘર.
અરે ચાલો તારું કર લે.
કેમ તારા પટી ગયું હવે ઘેર જતી. આ નાટક કરવા હોય તને લાયા છીએ. હેડ, જવાન કર તાણ.
સુંટી કાઢી હમણાં. કિસે મારું ઘર ઘર જેવું કોઈ મેલ્યું છે?
તાને
બધું બે બાઈને કઈ નાખ્યું, મને છાપ કઈ નાખ્યો.
આજી તો કોઈ.
આમાં મારા શું જવાબ આલવાના ગમો
આ તો હું હતો જ મેં તમને કીધું.
કે તમે આમાંથી તમે આ બતાવ્યું જો ખબર ના પડે કાલ મોટી આબરૂ તો ગમો.
નીકળો
એ તર અમારું છે
તો તમારું નીકળવાનું કરો. તો ખબર છે ને ખોટ મગજ નો શું? એ તો ઓછો કાઢતા જ નહીં, ઓછો ના કાઢતા ભત્રીજા નહીં.
થોડું. તમે.
વક બાયરી મય છે
કાકા આપડે તો કોમ થઈ ગયું તો તમારી મિલકત ના ધણી.
ઓય બુદ્ધિ ની આણી
હા
ના તો કીધું ભત્રીજા તારી બાયરી નહીં તો ગામમાં કોઈની નહીં થવા દઉં.
હા, પણ શેવી જાય કાકા.